હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મહાદેવ, કેમ છો બધાય? જો અમારે હમણાં પડ્યું હતું વેકેશન 4-5 દીનું, તો અમે ગયા હતા બધા મામાના ઘરે. મામાના ઘરે જઈ આવ્યા અને જો છોકરા હવે તોફાન કેવા કર્યા તમને આજના વિડીયોમાં હું બતાવીશ. ધડબડાટી રાતે 1-1 2-2 વાગ્યા સુધી ધબધબાટી બોલાવતા હતા. જો આગળ તમે જુઓ, હાલો કેવા તોફાન કર્યા જો આજ તો તમે બધા જુઓ, ધ્રુવના અને પ્રિન્સના તોફાન બધા. હાલો
હું કઈ સાલો ઢીલે
એ છાનું મોનું જો, આ તાર પપ્પા ઉપર હુવા જાય છે.
જો અમારા પ્રિન્સભાઈની પેટી ચાલુ છે અત્યારે.
ટાઈમ તો બતાવી દે. કેટલા વાગે?
એ પ્રિન્સ કેટલા વાગે પેટી વગાડે અમાર પ્રિન્સ? જુઓ કેટલા વાગ્યા? 1 વાગ્યો છે. 1 વાગે
પેટીમાં કઈક નીકળી ગયું લાગે.
હાલે હાલ છે ઓછી.
આઈ ગઈ આઈ ગયું.
ડાયરો કરે છે, ડાયરો.
કેવું લાગે?
ઊંધું થઈ ગયું.
હા, બસ એમ કરે એટલે વાંચું હાલે.
હાલો, મળી ગયો બધું.
નાનો હતો ત્યાં કરતો ટીલી લીલી.
ઈ કે જો ટીલી લીલી ટુડું.
લીલી તો આ લૂણું થઈ ગયું. લીલી આટલો ફરક પડે, આટલો ફરક પડે.
નહીં, નાનો હતો ને.
નાનો હતો તે તકિયામાં કરતો.
અત્યારે
5-7 વર્ષ જાય ને એટલે ટીલી લીલી બધી લૂણું લૂણું થઈ ગયું.
ના ના,
હજી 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 એક દકો જાય ને ત્યાં માપે થઈ જાય હવે.
એમ નહીં હાલે, આફ્ટર ને બિફોર ને નથી કરવાનું.
શું આફ્ટર બિફોર?
ઓલાને વિક્સ ને જોતું હોય તો જાને
ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
શ્રી કૃષ્ણ.
જોતું હોય તો વિક્સ બીક્સ
નમક
જો બધા હવે હુવાની તૈયારી મીંડા કરવા
લેવું હોય. ચાવી.
હાલો હાલો, કરો કરો, ડાયરો કરો.
પથારી થઈ ગઈ છે અને ભાઈ ડાયરા કરે છે.
એ આમ નો ડાયરા એમ નો બેહવાનું, હરખું બેહવાનું. હાલો, આ હુતા હું હુતા હુતા નહીં જવાનું, ઊભા થઈને જવું. હાલો, ડાયરો કઈ દેવાય ખબર આવે તો બધે હુતા હોય કઈ.
અત્યારે રાતે 1 વાગ્યો છે અને આ બધા ડાયરા સાંભળે છે.
એ સીધા બેહો, સીધા બેહો, સીધા બેહો.
ઓઢવાનું દીધું.
હાલો, સીધા બેહો.
હા, એ કોને બાને કે સીધા બેહો એમ.
આયા આયા, દેવાંગી દીદી ને
દેવાંગી દીદી સીધા બેહો, ગોદડા ઓઢી લીધા છે, સીધા બે.
ગોદડા નહીં, ત્રણ ત્રણ ઓઢું. ગોદડું, એની નીચે બ્લેન્કેટ, બ્લેન્કેટ ની નીચે ઓલી ચાદર, ચાદર ની નીચે ચુંદડી,
હાલો હવે તમે તમારી જગ્યા ગોતો, અમે પકડી લીધી જગ્યા.
એવું કર્યું છે ને,
ચાર ચાર વસ્તુ ઓઢીને હુતા.
ટાઈટ એને લાગે ને બહુ બિચારીને.
રાજકોટની ઠંડી કા? રાજકોટની ઠંડી તમને લાગે
કે હા ભાઈ, હા, રાજકોટની ઠંડી હો, આ કેવું પડે કે
હે?
હા ભાઈ, હા કા પ્રિન્સ,
બોલ એમ.
રાજકોટની ઠંડી
ઠંડી ભાઈ કા.
તો સરકારી કેમ બંધ કરી દીધું?
સવારના પોરમાં નિશાળે જવું ન ગમે.
સરકારી કેમ બંધ કરી દીધું?
ઈ સરકારી હું થોડોક રાગ ભૂલાઈ ગયો એટલે બીજું કઈ નહીં. સરકારી હું રાગ ભૂલાઈ ગયો, બીજું કઈ નહીં. એવું હોય તમે કચ્છી વગાડો,
યાદ આવશે, આવશે, યાદ કર.
વગાડો તમે કચ્છી. ઉભા રહો, પેટી મોકલાવું ફોલ્ડિંગ વાળી તમે તાર બોગી જશે. આ એક બાજુનું
મને નથી આવડતી પેટી વગાડતા.
તો શું પણ ખોટે ખોટી ખોલા વળાવી.
એટલે ટીવીમાં ઓસીકું ગયું ને તો મામા તમારા બેની પેટીમાં તમને બેન પૂરીને હુવડાવી દે અત્યારે, જો ટીવીમાં
પગ ગયો તો જરીક.
હેઠો આવતો હેઠો.
જાય ને તો.
મારી જગ્યા હે ભાઈ, ન્યા ત્યાંથી નો હલાય. અહીં કે કોઈ બધી જગ્યા જ નથી કરતું, બધે હુઈ ગયા.
રાતે 1 વાગ્યા બધાને જો આવું સાંભળે. જોયું કેટલા વાગ્યા ઘડિયાળમાં?
આ તો લે, કાલે રવિવાર જ છે.
આજ શનિવારે કે તો આજ શનિવાર.
1 વાગ્યો
કાલે રવિવાર જ છે, આજ શનિવારે.
એટલે
શનિવાર હનુમાન દાદા જેમ આપણે જાગવાનું.
આ હનુમાન દાદા આગળ જે ને એટલે પાવર હનુમાન દાદા બહુ જાજો મમ્મી આપી દીધો લાગે છે આને.
હનુમાન દાદાનું.
પ્રિન્સને કાલે આવવાનું નથી.
તમારું આમ ઓલું કયો તો ખરી, આમ કેવાય સરપ્રાઈઝ શું હતી?
ક્યાં શું
હા, એ તમે શું એ શું ખોટું બોલો માં, સાચું બોલો કઈક હેધરું ના.
શું સરપ્રાઈઝ? અમે તાપણું કરીને આવ્યા હતા. અરે હાચે, અમે તાપણું કરીને આવ્યા.
એ મામા દીકરો બે દાંત કાઢતા હતા તો દાંત
હા, તાપણું તમે કીધું તો ખરી, તાપણું કર્યું અમે.
ત્યાં શેરીમાં કોઈ
કેમ કાઢતા હતા બે?
અમે તાપણું કરીને આવ્યા.
તાપણું કરે એમ નથી.
દાંત કેમ કાઢતા હતા બે?
ઓલું તમારા ઘર પાસે ઓલું લાકડાની બાઈક પડી હતી કે નહીં? હતી ને?
એ તમે અહીંથી તાપણું કરી નાખ્યું છે એટલે તો કેતા હતા.
હા.
આ કેતો હતો ને કે ત્યાં તાપણું કરતા હતા, ત્યાં કરેલું હતું એટલે
કોઈ કરે એમ નથી.
અરે કરેલું હતું, એમાં નાખ્યું. ચાલુ જ હતું, એમાં નાખ્યું બીજું.
કોણે કર્યું તું ત્યાં?
આ બધે આ લોકોના મિત્ર વર્તુળ હતું આખું.
ક્યાં કર્યું તું?
કોઈ કરે એમ નથી.
આપણી કુંડી ઉપર?
હવે હુઈ જાને પીનસા,
અરે ના ના, ડાયરો કરવાનો આપણે. કેટલા વાગે? સવાર 5 વાગે લગી કરવાનો આપણે.
હુઈ જાન છાન.
અરે હું હોય નહીં બા.
4:30 ઉઠાડીશ હું.
4:30 વાગે, 4:30 વાગે જે ઉઠે ને
એને નાઈન પાછું કોઈ જવાનું.
ઈ, હા, એ નાઈન પાછું ઉઈ જવાનું.
નાઈન પાછું પ્રિન્સ એમ કરાય. જો આપણે છે ને, આપણે હવે કેટલી 6 કલાકની વાર છે બરોબર જવાની.
હું 6 કલાકની વાત.
હા તો 1 તો વાગ્યો, તો 6
હા, 2,
6 વાગે શું કરવું?
વાગે જવું છે.
3, 4, 5 ને 6, 5
6
હવે તમે હુઈ જાઓ અને
કલાકની વાત છે.
5 કલાકની વાર છે.
બીજાને હુવા દે.
હાલો,
હા, એમ બાનું ગણી સાચું હો.
હા, હુઈ જા, હુઈ જા.
હા સાચી વાત છે, બાનું ગણિત સાચું. હાલો,
એ ઉઠો, આમ નો હાલે ભાઈ.
એમ કઈ
હાલો હાલો, એ ઉઠાડો તો. આ તમે ક્યાં ધાબળો ઓઢી લીધો એમ કરી? એ એમ નો હાલે, એમ નો હાલે ભાઈ, એમ નો હાલે. આ મને મારા શું જરીક આમ મસ્તક.
હમણાં ગુરુજી આવશે ને તો બધું હાલશે.
હાલો, બધું ડાયરો ડાયરો બંધ કરો. હાલો, એ કોણ તું? જય માતા, જય શ્રી કૃષ્ણ. ડાયરો પૂરો થઈ ગયો. દેવાય થવાલ ભાઈ વયા ગયા.
પણ આ ગાઈડલું તારું આવી પાયતરું છે. કેમ ભાઈ, કેમ છટકી ગયા?
અંદર હોવાનું હે? કેમ ભાઈ, કેમ?
ગુરુજી આવ્યા? હે,
આ તમે બધું જે આ બધું તમે જે દર 15 મિનિટ આ બધું કરો, આ એ
કેમ ભાઈ, કેમ ભાઈ?
મેં તો ઓલું કુંડલી ત્યાં લાગે છે.
બધું હું સતત જોઉં હો. હું સતત જોઉં જે આ તમે દર 15 મિનિટે કરો. આ જોવા, આ કેવું કરે, આ બધા જોયો તમને આખું રાજકોટ જોવે.
કેવું કરે જો,
હવે રાજકોટમાં તમે આવી જાઓ, રેવા દો, મૂકી દો.
આખી આખા રાજકોટમાં ને આખી દુનિયામાં આવી જાય પ્રિન્સ.
આ દેવાંગી દીદી, આ તમારી એરે એવું કરે ને.
આ છટક છે ને તો માથામાં વાગશે.
હા,
આ જુઓ કેવું કે આવું ન હાલે.
ઓય, હવે હુઈ જા, ચાલો
હા હા, બોલો બોલો. હા
હવે હુઈ ગયા ને હમણાં તારા પપ્પા આવશે ને તો
હાલો, હુઈ જાય પણ હોય હું બીજું ના, આપણી જગ્યા ક્યાં ગઈ?
નો આવશે.
તારે અહીંયા હુવાનું છે?
આની બાજુમાં જો હુઈ ગયો હું. તમારે હુવાનું?
પ્રિન્સ અત્યારે એક એક મંડો નાવા, એટલે છે ને આપણે 6 વાગે ને રેડી થઈ જઈએ. હેલો.
એક એક કલાક થાય.
ધ્રુવભાઈ હવે નાઇટ ડ્રેસ ગોતવા નીકળ્યા.
નાઈ નાઈ હુઈ જાવ તો હવે.
હવે હાલશે હવે એમને
નાઇટ ડ્રેસ
હાલશે નહીં એમને.
જીન્સમાં ઠંડી ન લાગે. હાલો હાલો
ઉઈ જાય.
હું તો હુઈ જાઉં.
એટલે તો ફઈ જીન્સ પહેરીને હુવે કા પ્રિન્સ?
2 કલાકમાં થઈ જા.
આ બે કાઢીને હું તો હુઈ જાઉં.
હાલો હાલો, સીધ જાવ. હાલો
હાલો પ્રિન્સ, બાય બાય, જય શ્રી કૃષ્ણ.
હાલો દુબઈ જાવ, હાલો.
એટલે બસ 5 કલાક થઈ ગઈ 1 મિનિટમાં.
હા થઈ ગઈ.
હાલો દુબઈ જાવ, હાલો.
હાલો હાલો, સપના એરલાઇનમાં. હાલો હાલો, સપના એરલાઇનમાં હેલિકોપ્ટર મંગાવી લે.
હવે બાય બાય કહી દે ને, એન્ડ આપી દે ને. હવે હેલિકોપ્ટર જ છે ભાઈ.
ફેસ રિવીલ નો થઈ જાય કે જોઈજો.
એનું ફેસ રિવીલ. ઓય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી પ્રિન્સ, Bye bye.
જય માતા, જય Shri Krishna. Bye bye.
અને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો, કહી દે.
Like, share and subscribe.
પણ આમાં સામું જોય, હું આમ મોબાઈલ રાખી આમ ભાગી.
હું પાણી પીવા આવ્યો.
અને અત્યારે તોફાન હોઈ જાય હો, પણ જો બાકી
કોકડો નો
પાણી પીતો નહીં અત્યારે જાજુ.
કોકડો નો
હાલો હાલો, નેટવર્ક આવે ના? હમણાં એરટેલ નું વીઆઈ નું કર્યું ને એટલે ફૂલ આવે.
પ્રિન્સ એ તો દે.
હા, શું? લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરજો. હવે બધા હુઈ જાવ, ઠંડી બહુ છે. ફોન આપો, ફોન.
જોયા ને તોફાન બધા એ ધ્રુવના ને પ્રિન્સના કેવા હતા, ટીલી લીલી લીલી લીલી. કાધ્રુ કેવા તોફાન કર્યા મામાના ઘરે?
મજા આવી ગઈ.
મજા આવી ગઈ મામાના ઘરે તો મજા જ આવે ને કા? મામાના ઘરે કોને મજા ન આવે કાધ્રુ?
હમ.
હવે જલ્દી પાછું વેકેશન આવે ને જલ્દી પાછા રોકાવા જાય કાધ્રુ? ઝાઝા ટાઈમે રોકાવા ગયા હતા ને ધ્રુવ, એટલે બહુ મજા આવી ધ્રુવને તો. કા કેટલા ટાઈમે ગયો તો ધ્રુવ મામાના ઘરે રોકાવા?
કેટલા ટાઈમે.
કેટલાય ટાઈમે, બહુ ઝાઝા ટાઈમે રોકાવા ગયા હતા. હું તો લગભગ 2 વર્ષે રોકાવા ગઈ હતી, 2-2.5 વર્ષ જેવું થઈ ગયું હશે, યાદ નથી મને, એટલું થઈ ગયું હશે રોકાવા ગઈ એને. એટલે બહુ ઝાઝા ટાઈમે રોકાવા ગઈ હતી. એમાં પ્રિન્સ છે ને કેદુનો કહેતો હતો, ભાઈ તમે કેદી આવશો, કેદી આવશો, એટલે કીધું હાલો હવે રોકાઈ આવી 2-4 દી. તો મામાના ઘરે વેકેશન કરી આવ્યા અને છોકરાઓએ ધડબડાટી બોલાવી, મજા આવી બધાયને, આનંદ કર્યો બધાએ, મોજ મસ્તી કરી. સારું હાલો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. પાછા મળશું નવા બ્લોગમાં. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.